હું અરવિંદસિંહ જાડેજા, તાલુકા પંચાયત વિપક્ષી નેતા, માંડવી તાલુકો. આજરોજ જ્યારે માંડવી તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ છે, અમુક પંચાયતોમાં મધ્ય સત્ર ચૂંટણી છે, પેટા ચૂંટણીઓ છે, ત્યારે એ સંદર્ભે ફોર્મ ચકાસણી હતો ત્યારે અમે એકત્રિત થયા હતા. ત્યારે મેરાઉ ગ્રામ પંચાયતની જે મધ્ય સત્ર ચૂંટણી છે એમાં અમારા પક્ષના જે લીગલ સેલના રામજીભાઈ છે એમણે પોતે પણ એમાં દાવેદારી કરી છે. ત્યારે મેરાઉ ગામમાં ઉમેદવાર માટે એક આદિવાસી મહિલા છે નીતાબેન કરીને, એમણે દાવેદારી નોંધાવી છે. ત્યારે સૌપ્રથમ તો હું એમ કહીશ કે મેરાઉ ગામમાં હાલે કોઈ પણ આદિવાસી જાતની કોઈ પણ વ્યક્તિ રહેતી નથી, ત્યારે રાતોરાત મતદાર યાદીમાં એનકેન પ્રકારે નામ દાખલ કરાવી અને આ ફોર્મ ભરવામાં આવેલ છે. આપણે જોયું કે હાલની જે આ મેરાઉ ગામની મધ્યસત્ર ચૂંટણી છે એનો 27/5 અને 2025ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થઈ છે અને ત્યારબાદ તારીખ 2/6/2025ના રોજ આ ચૂંટણીનો જાહેરનામું પ્રસિદ્ધ થયો છે. અને જાહેરનામું પ્રસિદ્ધ થયા પછી જ્યારે કાયદાની જોગવાઈ છે કે મતદાર યાદીમાં કોઈ પણ સુધારા વધારા થઈ શકતા નથી, ત્યારે ચૂંટણી અધિકારીશ્રીએ આ બધું સાઈટમાં રાખી, આખા સંવિધાનને અને કાયદાને સાઈટમાં રાખી અને તારીખ 6/6/2025ના રોજ એનકેન પ્રકારે અને ભારતીય જનતા પાર્ટીના લોકોના દબાણને વશને થઈ અને આ નીતાબેનનું નામ મેરાઉ ગ્રામ પંચાયતની યાદીમાં ઉમેરો કરેલ છે અને એમણે સરપંચ પદનું ફોર્મ ભરેલ છે. ત્યારબાદ આ વ્યક્તિ જ્યારે ગામમાં નથી, એમનું કોઈ મકાન નથી, તો મકાન ન હોય તો શૌચાલય ક્યાંથી હોય? ત્યારે મેરાઉ ગામના તલાટીશ્રીએ એવો દાખલો લખી આપ્યો છે તારીખ 2/6/2025ના રોજ કે નીતાબેન ગામમાં શૌચાલય ધરાવે છે. જો એમનું કોઈ મકાન જ નથી, એમણે એમના ફોર્મમાં પણ એમ કર્યો છે કે એમનું કોઈ મકાન નથી, કોઈક શેઠની વાડીએ રહે છે. હવે જો શેઠની વાડીએ રહેતા હોય તો એ કઈ રીતે ભાડા કરારથી રહે છે, બીજા કોઈ કરારથી રહે છે, કઈ રીતે રહે છે, એનો કોઈ પુરાવો રજૂ નથી કર્યો. અને એમણે માત્ર ફોર્મમાં એવો લખી નાખ્યો છે કે શેઠની વાડીએ રહે છે, તો તલાટીએ કયા આધારે આ દાખલો આપ્યો કે નીતાબેન ગામમાં શૌચાલય ધરાવે છે? એટલે શૌચાલય અંગેનો તલાટીનો દાખલો પણ ખોટો છે, એની સામે પણ અમે વાંધો લીધો છે અને ફોર્મ આખા સામે વાંધો લીધો છે કે જો રાતોરાત કોઈ વ્યક્તિનું નામ મતદાર યાદીમાં દાખલ થઈ જતો હોય તો આ કાયદાની જોગવાઈઓથી વિરુદ્ધ છે, સંવિધાનથી વિરુદ્ધ છે. એના માટે રામજીભાઈએ વાંધા અરજી આપી છે. વાંધા અરજી ઉપર ડિસિઝન બાકી છે, પણ જે ચૂંટણી અધિકારી છે એ ભારતીય જનતા પાર્ટીના લોકોના દબાણમાં છે અને એમણે એમ કીધું છે કે આ ફોર્મ અમે મંજૂર કરવાના છીએ. જો એ મંજૂર ફોર્મ કરશે તો એની સામે અમે હાઈકોર્ટ સુધી લડવાની તાકાત ધરાવીએ છીએ. જય હિન્દ, જય માતાજી.